surat આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાના ઓડિટ રિપોર્ટના આધારે પાલિકાનું તંત્ર હાલ રામ ભરોસે ચાલી રહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા.
સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજીને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. વાત એમ છે કે આપ દ્વારા પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે સુરત મહાનગરપાલિકાનો ઓડિટ રિપોર્ટે સ્પષ્ટ કર્યું છે કે શહેરનું સંચાલન કોઈ યોજના, કોઈ જવાબદારી અને કોઈ નીતિ અને નિયંત્રણ વગર ચાલી રહ્યું છે. મહાનગરપાલિકા હાલ રામ ભરોસે હોય તેમ લાગે છે. ઓડિટ રિપોર્ટ એ કોઈ વિરોધ પક્ષનો દસ્તાવેજ નથી, એ મહાનગરપાલિકાનો પોતાનો દસ્તાવેજ છે અને એ જ મહાનગરપાલિકા ખરી હકીકતનો અરીસો બતાવે છે, જ્યાં શહેરના કરોડો રૂપિયાના કામો કાગળ પર પૂર્ણ કરવામાં આવી રહ્યા છે પરંતુ જમીન પર દેખાતા નથી. ત્યાં ભ્રષ્ટાચાર ન થાય તો શું થાય? જેમ કે સ્વીપર મશીનના કામમાં ભ્રષ્ટાચાર, ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનમાં કૌભાંડ, ઉબેર કચરા કાંડ, સિક્યુરિટીમાં કૌભાંડ, સિટીલિંકમાં ભ્રષ્ટાચાર જેવા કામોમાં બિલ કાગળ પર પૂરા દર્શાવાયા છે પરંતુ જમીન પર તે પ્રમાણે થતું નથી, તેવા આક્ષેપો પત્રકાર પરિષદમાં કરાયા હતા.
હું શરૂઆતથી વાત કરીશ તો સુરત મહાનગરપાલિકાના છેલ્લા ત્રણ વર્ષના જે આપણે ઓડિટ અહેવાલ વાંચીએ છીએ એમાં બે હજાર એકવીસ બાવીસમાં કેપિટલ ખર્ચની વાત કરું તો ઓગણીસો ને અડસઠ કરોડનો કેપિટલ ખર્ચ કરવામાં આવ્યો હતો ને એ સમયે મરામત ખર્ચ કે જે છસો ને આડત્રીસ કરોડ રૂપિયા, એટલે ટકાવારી પ્રમાણે જોઈએ તો એ ચોત્રીસ ટકા જેટલો માત્ર કેપિટલ ખર્ચની પાછળ મરામત ખર્ચ છે. એટલે વાત એવી થઈ કે સો રૂપિયાનો પ્રોજેક્ટ બનાવો છો એમાં આપણે ચોત્રીસ રૂપિયા તો એ જ વર્ષે આપણે મરામત પાછળ નાખી દઈએ છીએ, તો આમાં પાલિકાની આર્થિક સ્થિતિ સ્થિતિ બગડે કે સુધરે? ત્યાર પછી બે હજાર બાવીસ ત્રેવીસની અંદર પચીસો ને પંદર કરોડનો કેપિટલ ખર્ચ અને એની સામે સાતસો ને પંચાણું કરોડનો મરામત ખર્ચ. બે હજાર ત્રેવીસ ચોવીસમાં બત્રીસો ને બે કરોડનો કેપિટલ ખર્ચ અને એની સામે નવસો ને છ કરોડનો કેપિટલ ખર્ચ, એટલે પાંત્રીસ ટકા એમનો મરામત ખર્ચ પહોંચ્યો છે. આ મરામત ખર્ચ ખરેખર ઓછો થવો જોઈએ. આના માટે ઓડિટ અહેવાલની અંદર મ્યુનિસિપલ ઓડિટર એવું સ્પષ્ટ ભાષાની અંદર લખે છે કે જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાના પ્રોજેક્ટો ડિઝાઇન થાય છે એ ડિઝાઇન યોગ્ય નથી. એની ડિઝાઇન કરતી વખતે તકેદારી રાખવી પડશે, ધ્યાન રાખવું પડશે, જેના કારણે કેપિટલ ખર્ચ જે છે, મરામત જે ખર્ચ છે એ ઓછો આવે અને એના કારણે મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિની અંદર સુધાર આવે. આવું મેન્શન મ્યુનિસિપલ ઓડિટ રિપોર્ટની અંદર કરવામાં આવ્યું છે. બે હજાર એકવીસ બાવીસમાં કરવામાં આવ્યું છે, બે હજાર બાવીસ ત્રેવીસમાં કરવામાં આવ્યું છે અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં કરવામાં આવ્યું છે. હવે આટલી ગંભીર જો સૂચન અને કહેવાય કે ભાઈ એક મૂકેલું છે, એક નોટ તરીકે મૂકેલું છે, તો આનો મતલબ એવો થાય કે ખરેખર જે પાલિકાની અંદર જે મોટા મોટા પ્રોજેક્ટો ડિઝાઇન થાય છે એમાં ક્યાંક ને ક્યાંક તો કોઈને કોઈ પ્રકારની ખામી છે કે જેના કારણે મરામત ખર્ચ દિવસે ને દિવસે વધે છે.
વધુમાં આપ દ્વારા જણાવાયું હતું કે અમારી લડાઈ કોઈ પક્ષની નથી, પણ આ લડાઈ સુરતના ટેક્સ ભરનાર નાગરિકોની છે, જે માટે અમે સતત મજબૂતાઈથી હરહંમેશ અવાજ ઉઠાવીશું.